અ, ખૂબ ખૂબ અ, નિર્જરભાઈ, અમે, હું અને મારા ધર્મપત્ની સ્ટેલાબેન, અમે બંને ખૂબ જ ખૂબ જ આનંદ, હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ, જે અમે શબ્દોમાં પણ વર્ણવી શકીએ એમ નથી. અમારી તો ઈચ્છા હતી જ, પણ સાથે સાથે અમારી દીકરી જે છે એમની પણ અંદરથી ઈચ્છા હતી કે આ રીતે મારે હૃદય રોગના સ્પેશિયાલિસ્ટ બનવું છે અને ખાસ કરીને હૃદય રોગના ખૂબ જ વિશેષ એવા સુપર સ્પેશિયાલિસ્ટ બનવું છે. આ તો અ, મહિલા એ બહેન છે, દીકરી છે, એ દ્રષ્ટિએ આપણે સમગ્ર કચ્છમાં આવા મહિલા અત્યાર સુધી કોઈ જ ઓરિજિનલી કચ્છી હોય એવા કોઈ જ મહિલા ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજીસ્ટ બન્યા નથી, એટલે એનું એમને બહુમાન જાય છે. એ માટે પણ અમે વિશેષ આનંદ અનુભવી રહ્યા છીએ.
આજના સ્ટુડન્ટો અને નવી પેઢીને તમે શું કહેવા માંગશો?
હા, બસ અ, નવી પેઢીને તો હું બસ એટલું જ કહેવા માંગીશ કે જે લોકો સાયન્સ એટલે કે વિજ્ઞાન વિષય લે છે અને તેમાં ખાસ કરીને જે મેડિકલ ક્ષેત્રમાં જેઓ આગળ વધવા માંગે છે અને તેમાં પણ જે લોકો સુપર સ્પેશિયાલિસ્ટ બનવા માંગે છે, તો તેઓ ગાડરિયા પ્રવાહની જેમ આગળ ન વધતા તેઓ ઘણી બધી બ્રાન્ચો છે અને જે શાખાઓમાં તેઓને ખરેખર અંદરથી તેઓને તેઓના એમબીબીએસ, એમડી અને એમએસ, મેડિસિન, સર્જરી, ગાયનેક વગેરે જે વિભાગ છે, બાળકોનો વિભાગ હોય, ચામડીનો વિભાગ હોય, રેડિયોલોજી, એ દરેકે દરેક વિભાગ દ્વારા તેઓને ખ્યાલ આવે છે કે સંશોધનો થઈ રહ્યા છે. માત્ર પૈસા કમાવાની દ્રષ્ટિએ આ મેડિકલ ક્ષેત્રને ન જોતા સંશોધનની દ્રષ્ટિએ જોવું જોઈએ અને આ ક્ષેત્રમાં ઘણું બધું કામ કરી શકાય છે. અને ખાસ કરીને આપણે જાણીએ છીએ કે યુવાવસ્થામાં કે વૃદ્ધાવસ્થામાં લોકો મૃત્યુ પામે એટલે એવું માનવામાં આવે છે કે હૃદય રોગનો હુમલો આવ્યો અને વ્યક્તિ અચાનક ઢળી પડી. આ કારણ મહદઅંશે સત્ય છે, પરંતુ તેનું સંશોધન થવું ખૂબ જ જરૂરી છે. અને ખાસ કરીને જે યુવા એથ્લેટ છે, ક્રિકેટ રમનારા કે જીમ દરમિયાન તો કસરત દરમિયાન, તો આવી વ્યક્તિઓના શરીરમાં એવા પરિબળો હોય છે. અને જે હૃદય રોગની જ્યાં સુધી આપણે લાગે વળગીએ ત્યાં સુધી માત્ર હૃદયમાં હૃદયની ધમનીઓ કે હૃદયના સ્નાયુઓ ઉપરાંત એવા તાંતણાઓ હોય છે કે જે ઇલેક્ટ્રિસિટીનું વહન કરે છે અને હૃદયના ધબકારા નિયમિત રીતે ચાલુ રાખે છે. તો આવા જે કન્ડક્ટિંગ સિસ્ટમ છે તેઓના પણ રોગો હોય છે, જેને ઇલેક્ટ્રોફિઝિયોલોજી કહેવામાં આવે છે, કે જેને સાદી ભાષામાં બેટરી બેસાડવી.
એવું કહેવામાં આવે છે. તો આ પ્રકારના રોગો હકીકતમાં નાનપણથી જ હોય છે, પણ વ્યક્તિને ખબર હોતી નથી અને જેથી કરીને વ્યક્તિ વધારે પડતો પરિશ્રમ કરે તો તેઓને આ તકલીફ થતી હોય છે. આ ઉપરાંત અમુક પ્રકારના આનુવંશિક રોગો છે, હૃદયના પડદાના ખાસ કરીને, જેને અમારી ભાષામાં હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપેથી અથવા એસિમેટ્રિક સેપ્ટલ હાઇપરટ્રોફી, એ હૃદયના પડદાના રોગો હોય છે. જે હૃદયના પડદાના રોગોમાં ઘણી વખત જ્યારે લોહીનો પુરવઠો સમગ્ર શરીરમાં જતો અટકે છે, એવા સમય પર એકાએક અચાનક તેઓને લોહી મળતું બંધ થાય છે અને તેઓને મૃત્યુ થઈ જતું હોય છે. એમ આમ જોઈએ તો એવી ટેકનિકલ ભાષામાં કહીએ તો એવા મેડિકલ ક્ષેત્રમાં એવા ઘણા બધા હૃદયના જ રોગો એવા ઘણા છે કે જેઓનું સ્ક્રીનિંગ, અર્થાત કે હવે એટલા બધા સાધનો આવી ગયા છે, જીનેટિક કાઉન્સેલિંગ દ્વારા, જીનેટિક એસેસમેન્ટ દ્વારા, તેમજ માતાના ગર્ભમાં જ્યારે બાળક હોય તો તેનું ફિટલ ઇકોકાર્ડિયોગ્રાફી, તેના દ્વારા પણ હૃદયના જન્મજાત રોગો, હૃદયના વાલની બીમારી, પડદાની બીમારી, નળીઓની બીમારી, એ બીમારીઓનું જો સમયસર નિદાન કરવામાં આવે અને તેઓનું જો કરેક્શન, સારવાર કરવામાં આવે તો આવા બાળકો યુવા અવસ્થા સુધી પહોંચતા તેઓ અન્ય તંદુરસ્ત વ્યક્તિઓની જેમ કામ કરી શકે છે અને લાંબુ પણ જીવી શકે છે. તો સ્ક્રીનિંગ પ્રોગ્રામ જે છે એ સ્ક્રીનિંગ પ્રોગ્રામ ખૂબ જ અગત્યનો છે અને આપણી પાસે ડે બાય ડે એટલા બધા સાધનો, હૃદયનું સીટી સ્કેન થઈ શકે છે, હૃદયનું એમઆરઆઈ થઈ શકે છે. ઇવન યુવાવસ્થાની અંદર પણ લોકો સામાન્ય કન્વેન્શનલ એન્જિયોગ્રાફી કરાવતા ડરતા હોય છે, તો તેઓનું સીટી એન્જિયોગ્રાફી થઈ શકે છે, સ્ટ્રેસ ટેસ્ટ થઈ શકે છે, હૃદયની સોનોગ્રાફી, એકોકાર્ડિયોગ્રાફી થઈ શકે છે. આમ હૃદયની વિવિધ જે તપાસ જે છે એના માટેનું જે સ્ક્રીનિંગ પ્રોગ્રામ્સ કહેવાય, એ સ્ક્રીનિંગ જેવી રીતે ડાયાબિટીસ માટે કે બ્લડ પ્રેશર માટે કરીએ છીએ, એ રીતે જો સ્ક્રીનિંગ પ્રોગ્રામ કરી અને તો એનું સમયસર નિદાન થઈ અને કરેક્શન કરવામાં આવે તો એ કરેક્ટિવ સુધારણાના ભાગરૂપે તો તેવી વ્યક્તિઓ ખૂબ જ લાંબુ જીવી શકે છે. આમ આ વિદ્યાર્થીઓનું ખાસ એટલું જ કહેવા માંગીશ કે મિત્રો, એક ગાડરિયા પ્રવાહની જેમ આપણી આજુબાજુ કોણ પ્રેક્ટિસ કરે છે, કોણ કેટલું કમાય છે કે એવું ન જોતા આપણે ભગવાને આપણા માતા પિતાએ ડૉક્ટર બનાવ્યા છે, તો આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ચોક્કસ એવા સંશોધનના ક્ષેત્રમાં વિચારવું જોઈએ અને એવું વિચારવું જોઈએ કે જેથી કરી અને જિંદગીભર દવા લેવાની બદલે આપણા જે દર્દીઓ જે છે એ કેમ સાજા થઈ શકે, એમનું ખરેખર શું રોગ છે એનું સત્ય નિદાન કરવું જોઈએ. અને એ નિદાન હોય, એ નિદાન કરી કર્યા બાદ તેઓને કઈ રીતે સાજા કરી શકાય તે માટેની જરૂરી જે કોઈ ટેકનિક છે એ થેરાપેટિક તેમજ પ્રિવેન્ટિવ, કે આવું ન થાય તે માટેને પ્રિવેન્શન માટેના પણ શું પ્રયત્નો આદર કરી શકાય, શું લઈ શકાય, તો તે માટે ચોક્કસ આપણે એના પ્રયત્નો કરવા જોઈએ. અને એ દિશામાં આપણું જો ઇનોવેટિવ, સંશોધનાત્મક અને રિસર્ચ ઓરિએન્ટેડ મન રાખી, મગજ રાખી અને એ દિશામાં આગળ વધવાના પ્રયત્નો કરવા જોઈએ. આભાર.
શું કહેવું?
Hello, good evening. બસ કાર્ડિયોલોજીની પરીક્ષા મેં હમણાં ડીઆરએનબી કાર્ડિયોલોજીનો કોર્સ કરેલો છે નારાયણ હૃદયાલય બેંગ્લોરમાં, અને તેની સેન્ટ્રલ લેવલે એક્ઝામિનેશન થયું હતું National Board of Examinations New Delhi દ્વારા. તેમાં થિયોરી અને પ્રેક્ટિકલ્સ બે પાર્ટ હોય છે. મારી થિયોરી એક્ઝામ જાન્યુઆરીમાં થઈ ગયેલી હતી અને પ્રેક્ટિકલ્સ હમણાં સાતમી એપ્રિલના લેવાઈ હતી, જેનું રિઝલ્ટ હમણાં રિસન્ટલી રિલીઝ થયું છે અને એની અંદર મને ડિસ્ટિંક્શન સાથે સફળતા પ્રાપ્ત થઈ છે.
બેન, આ મહેનત પાછળ તમારો કોણ એનો હાથ છે?
આ મહેનત ત્યારે જ શક્ય થઈ શકે જ્યારે મારા મધર ને ફાધરનો સપોર્ટ રહે. બાળપણથી જ એ લોકોએ મને સપોર્ટ આપ્યું છે આગળ ભણતર માટે, કોઈ જે મને મારી ઈચ્છા હોય, જે બી ફિલ્ડમાં મારે જવું હોય. પણ પહેલાંથી જ મેં મારા ઘરમાં મેડિકલ ક્ષેત્રનું વાતાવરણ જોયેલું હતું, એટલે મારું ઇન્ક્લિનેશન થોડું ટુવર્ડ્સ મેડિકલ સાઈડ હતું. એટલે પેરેન્ટ્સ, ફેમિલી, ફ્રેન્ડ્સ વગેરે વગેરે બધાના સપોર્ટના લીધે જ પોસિબલ થઈ શક્યું છે.
તમને આ સફળતા મળી છે એ વિશે તમારું શું કહેવું છે?
આ સફળતા મળી છે તે વિશે એટલું જ કહેવું છે કે હાર્ડવર્કનું કોઈ સબસ્ટિટ્યુટ નથી. થોડો સમય લાગે, એવું લાગે ઘણીવાર કે બહુ વર્ષો વીતી રહ્યા છે, મેડિકલ ટ્રેનિંગનું નેચર એવું હોય છે, કોર્સ ટફ હોય છે, એક્ઝામ્સ ઇઝી નથી હોતી, ફ્યુચર બહુ અનસર્ટન હોય છે, ગ્રીમ હોય છે. પણ જો તમે તમારું મન મક્કમ હોય, you are determined enough અને you are willing to step out of your comfort zone અને એક્સ્ટ્રા માઇલ લઈ શકો તમે, તો મહેનત કરો, કન્સિસ્ટન્સી રાખવી બહુ જરૂરી છે. ઘણીવાર લોકો અડધે રસ્તેથી એમનું મન બદલાઈ જતું હોય છે. ધારો કે તમે કન્સિસ્ટન્સી રાખો અને ડિસિપ્લિન કેળવો તો બધું શક્ય છે અને ડેફિનેટલી સક્સેસ મળી શકે છે.
બેન, હવે તમે શું કરશો આગળ, શું તૈયારી છે?
બસ ઈચ્છા છે ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજીમાં આગળ ટ્રેનિંગ લેવીને આગળ કરિયર વધારવું. તેમાં નવા નવા ઇન્ટરવેન્શન્સના નવા નવા ઇનોવેશન્સ થઈ રહ્યા છે. લર્નિંગ કર્વ ખૂબ જ સ્ટીપ છે. જેમ જેમ ધીમે ધીમે નવા સાયન્સના ટેકનોલોજી, કાર્ડિયોવાસ્ક્યુલર ઇન્ટરવેન્શન્સનું, ખાસ કરીને વાલ્વ્યુલર હાર્ટ ડિઝીઝમાં સ્ટ્રક્ચરલ હાર્ટ ઇન્ટરવેન્શન્સ, ડિવાઇસીસ વગેરે, થોડું બહુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ખાસ કરીને પ્રિવેન્ટિવ કાર્ડિયોલોજી પર, આ બધા વગેરે વગેરે મારા ઇન્ટરેસ્ટ છે. બની શકે તો મારે ઇન્ટરવેન્શન્સની અંદર જ ફોકસ કરવું છે, એટલે મારો નેક્સ્ટ પ્લાન તે માટે રહેશે.
તમારા પપ્પા પણ લોકોની સેવા કરી રહ્યા છે, એ વિશે તમારું શું કહેવું?
હા, મારા ફાધર છે છેલ્લા નાઇન્ટીન નાઇન્ટીથી સેવામાં ચાલુ જ છે. એમને લાસ્ટ યર નિવૃત્તિ થઈ હતી ગવર્મેન્ટ સેવામાંથી. અત્યારે બી he is a professor. એમના અંદર એમડી જનરલ મેડિસિનના સ્ટુડન્ટ્સ છે, જે રેગ્યુલરલી ટીચિંગ પ્રોગ્રામ એમનું ચાલુ રહેતું હોય છે. Teaching is his passion. Daily એમના એમડી મેડિસિનના જે સ્ટુડન્ટ્સ હોય છે તેમને ક્લિનિકલ ક્લાસીસ, થિયોરેટિકલ ક્લાસીસ, ઇકોકાર્ડિયોગ્રાફીની ટ્રેનિંગ, કારણ કે એમનો special area of interest B clinical cardiology છે, એટલે એ એમનું કરિયર તરીકે એમણે પરસ્યુ કરવાનું હજી બી ચાલુ રાખ્યું છે. એમના ઉંમરના સરખામણીમાં અને એમના એક્સપિરિયન્સના સરખામણીમાં હું હું યંગ છું, પણ તેમ છતાં હું એટલું કહી શકું છું કે તે મારાથી બી વધારે બિઝી છે, જે એક એક રીતે મોટિવેશનલ વસ્તુ છે મારા માટે કે મારા જેવા અન્ય બીજા મેડિકલ ફેટર્નિટીના મેમ્બર્સ માટે કે અમે બી આવી રીતે આવા જ એપ્ટિટ્યૂડથી અને એટીટ્યૂડથી સેવા કરવાનો પ્રયત્ન કરીએ.
આજના સમયમાં લોકોને, સ્ટુડન્ટને તમે શું કહેવા માંગશો?
આજના જમાનામાં બસ સ્ટુડન્ટને એટલું જ કહીશ કે મહેનત કરતી રહેવી અને મહેનત કરતા રહેવું અને જેટલી બી એક્ઝામ્સ આવતી હોય જરાય ગભરાવું નહીં. એક એક જે ફિયરનો જે ફિલિંગ હોય છે તે બધા મનુષ્ય, આપણે we are all human beings, બધાને જ એક પ્રકારનો ફિયર હોય છે એક્ઝામ્સ પહેલા કે કોઈ પણ પ્રકારની ટ્રેનિંગ લેવા પહેલા. એ એક સ્ટેપ હોય છે. તમે તમારું ફિયર કોન્કર એક જ રીતે કરી શકો કે તમે પોતે એ સ્ટેપ થ્રુ પસાર થઈ શકો. અને હાર્ડવર્ક, જે મેં પહેલા બી કહ્યું, હાર્ડવર્ક કર્યા વિના કોઈ ઉપાય નથી. અને બીજું, અત્યારના જમાનામાં પહેલાના સરખામણી કરતા ઘણા બધા રિસોર્સિસ ઓનલાઈન ઇઝીલી અવેલેબલ છે. આપણે કઈ રીતે એનો ઉપયોગ કરવો સારી રીતે એ આપણા હાથમાં છે. સ્ટુડન્ટ્સ માટે ખાસ એ કહેવું કે સ્માર્ટ રીડિંગ કરવું, કારણ કે પહેલાના ટાઈમમાં રિસોર્સિસ બહુ લિમિટેડ હતા. દરેક વસ્તુ શરૂઆતથી લઈને અંત સુધી સમજવી પડતી, એના માટે બહુ મહેનત લાગતી. અત્યારે એ બુક્સ તો ફ્રીલી અવેલેબલ જ છે, આપણી પાસે હાર્ડ બાઉન્ડ બુક્સ બી હોય છે, પણ ઓનલાઈન ઘણી કન્સાઇઝ વસ્તુઓ અવેલેબલ હોય છે. આપણે કઈ રીતે એને સારી રીતે ઉપયોગ કરવો એ આપણા હાથમાં છે અને એને અવેલ કરવું ને સ્માર્ટલી એને નોલેજની પ્રાપ્તિ કરવી ને એને રીડ કરવું ને એને અમલમાં મૂકવું એ I think એક નવી વસ્તુ એડ કરવા માંગીશ. બાકી હાર્ડવર્કનું કોઈ સબસ્ટિટ્યુટ નથી.